ધ્રુવકુમાર શાસ્ત્રીજી, આ સિદ્ધાશ્રમ એક એવી જગ્યા છે હેરોમાં કે તમામ ભારતીય આપણા બધા જ ધર્મોના તહેવારો ભાવ પ્રેમથી ઉજવાય છે. આ જગ્યા ઉપર આવી છે, કોઈ પણ આવે, નાનો આવે, મોટો આવે, કોઈ પણ માણસ આવે, એને એમ લાગે છે કે આપણે ભારતમાં આવીએ છીએ.
હા, સો ટકા,
તમામ સાધુ સંતો, તમામ કલાકારો અને તમામ માટે આ જગ્યા બધી રીતે મદદરૂપ થાય છે. જેને કહીને ગુરુ કૃપા, ગુરુ સિદ્ધિ જેને મેળવી છે અમારા પૂજ્યપાદ રાજરાજેશ્વર ગુરુજી.
સો ટકા.
માત્ર લંડનમાં નહીં પણ અમેરિકા હોય, કેનેડા હોય, ઓસ્ટ્રેલિયા હોય કે ભારતના કોઈ પણ ખૂણામાં હોય, બધા માટે એક સુંદર કાર્ય આ જગ્યા ઉપરથી થાય છે. અને આપ બધાના આજે દર્શન થયા તો એવું લાગ્યું કે ઇન્ડિયા
હા
હા, ઓહો,
બાને જોયું તો એમ થયું કે માવડી ઇન્ડિયાનો એક ભાવ.
હા હા હા
મેં આ દર્શન
કાઠિયાવાડી.
બસ,
કીધું થયું કે લંડનમાં છે ને ઇન્ડિયામાં છે,
હા, સિદ્ધ અને શુદ્ધ.
જગતમાં મોટા મોટી વસ્તુ છે ને એ
સિદ્ધ
હા હા, ભાવ છે.
ભાવ છે, અને ભાવ છે એ ભોળોનાથ. એટલે શ્રાવણ મહિનામાં બધાને સુંદર મજાના
હા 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 હા
અમે
દર્શન.
હા હા.
નસીબદાર કે
જય ભોળોનાથ.
અને અમને કલ્પના પણ નથી કે એટલી
આજ બધા તમારી
જય સ્વામી.
આસાનીથી મળે એમ, પણ ટાઈમ આપ્યો ખૂબ અને ખૂબ અહોભાગ્ય અમારા કે અમારી સાથે એટલો ટાઈમ આપ્યો.
તમે આજ પૂજા કરો? હા, પૂજા આજ કરો. અમે આજ ધન્ય અમારા.
એમ તો સિદ્ધાશ્રમ શક્તિ સેન્ટર યુકેમાં છે અહીંયા, તો ત્યાં અમે અત્યારે આવ્યા છીએ. તો ચાલો તમને પણ ઓલું કરાવીએ બધાને.
હા.
હા હા
ધન્યવાદ.
હા હા હા.
આપણે મેઘનું કર્યું હતું તે.
તો હા, ખોલો છે, જો છો મંદિર.
અંદર.
લાવો, ફોટો લઈ લો.
હા.
આવજો.
બહુ આપણે માતાજીના ભગવાનના દર્શન કરે ને ઇન્ડિયા એમ થાય કે ઇન્ડિયા જઈને.
યાદ કરો આપણે, મેં કહ્યું માતાજીની મૂર્તિ જોઈ દર્શન નથી થતા આજે આપણે
Thank you.
વાહ વાહ વાહ.
બહુ એ થયું કે ઇન્ડિયામાં.
અહીંયા તો ભગવાનની કૃપા, માતાજીનું સ્થાન, શિવ અને શક્તિનું સ્થાન અહીંયા.
હા, બસ બસ બસ. હા, બસ એ બધું. આ રાજુભાઈ કે મળવા આવે, મેં કે અમે આવે હે ગયા. આ દીકરી થાય સોઠાણાથી
હા,
જી જી જી
અમારી
અમે બધા નાના મોટા ભેરા
વાહ
નાના મોટા ભેરા
થયા.
વાહ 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 વાહ.
થયા, બે દી રોકાણા, બહુ સન્માન મળ્યું.
હજુ ક્યાં સુધી છો તમે અહીંયા?
બસ અત્યારે નીકળી જવાના છે.
આજે નીકળી જવાના.
અમારી થોડીક સ્ટોરી એવી છે કે
જ્યારે પણ માં અહીંયા આવો ને તો ભારતની સુગંધ અહીંયાથી મટીને અહીંયાથી આ જગ્યા ઉપર આવશે તમને.
હા, મને થયું કે
સાચી વાત છે.
આ આ તમારા માટે આ બધા જે કાર્યક્રમ ટીવી પર આવે છે એટલે આ તમે આમાં બધા
ભારતને સોગન આવે ને અમે આજ થયું કે ઓહો,
ડાઉનલોડ કરી દે હે, સ્કેન કરીને
હા હા,
બરાબર.
આખો દિવસ તમારે જોવાના ટીવીમાં ટાઈમ
હાલો હાલો, ઓકે.
માં એકદમ અંગૂઠા છાપ છે,
પાસ થાય.
અરે અરે,
પણ એમ માનો કે અત્યારે જે 92 લાખ મારવાની કે કૃપા છે એવી કૃપા છે.
સે મોટા સાહેબ, પણ આ આવ્યા પછી બધું મીડિયામાંથી આખો જોવા. બાપુ, આ માન્યા એક દી લંડનના રાજાને કેટલા કરોડની ખુરશી છે હોનાને, એ મેં બતાવી એક હોનાની તરવાર, આ બધા કે ખોટું હોય.
અચ્છા, આ એ મારી સાથે હાથ મિલાવે છે.
હા હા,
આ એનો રાજા, આ એની રાણી હતી,
એ આપણા પાસે જો ગયા.
હા,
હા, હા રે, આપણે કાલે જોવા ગયા હતા એ.
બરાબર. આ જોઈ લીધું, આ રાણી હતી એ.
અત્યંત પ્રેમાળ છે મહારાજનો, એટલો પ્રેમ ભાવ, બધા મા સાથે વાત કરે છે,
આ બકિંગહામ પેલેસમાં લાસ્ટ યર વાતચીત કરી મારી સાથે હમણાં.
ઓહો,
બસ જોઈ લીધું તમે.
નહીતર મળવાનું ત્યાં રાજા રાણી તો અહીંયા છે, ત્યાં આપણે ખોટ.
એ આવી ગયું બધું. કાલે શું કીધું?
ધ્રુવકુમાર શાસ્ત્રીજી, આ સિદ્ધાશ્રમ એક એવી જગ્યા છે હેરોમાં કે તમામ ભારતીય આપણા બધા જ ધર્મોના તહેવારો ભાવ પ્રેમથી ઉજવાય છે.
હા
આ જગ્યા ઉપર આવી છે, કોઈ પણ આવે, નાનો આવે, મોટો આવે, કોઈ પણ માણસ આવે, એને એમ લાગે છે કે આપણે ભારતમાં આવીએ છીએ.
હા, 100%,
હા
તમામ સાધુ સંતો, તમામ કલાકારો અને તમામ માટે આ જગ્યા બધી રીતે મદદરૂપ થાય છે. જેને કહીને ગુરુ કૃપા, ગુરુ સિદ્ધિ જેને મેળવી છે અમારા પૂજ્યપાદ રાજરાજેશ્વર ગુરુજી.
100%.
માત્ર લંડનમાં નહીં પણ અમેરિકા હોય, કેનેડા હોય, ઓસ્ટ્રેલિયા હોય કે ભારતના કોઈ પણ ખૂણામાં હોય, બધા માટે એક સુંદર કાર્ય આ જગ્યા ઉપરથી થાય છે. અને આપ બધાના આજે દર્શન થયા તો એવું લાગ્યું કે ઇન્ડિયા
હા
હા, ઓહો,
બાને જોયું તો એમ થયું કે માવડી ઇન્ડિયાનો એક ભાવ.
હા હા હા
મેં આ દર્શન
કાઠિયાવાડી.
બસ
કીધું થયું કે લંડનમાં છે ને ઇન્ડિયામાં છે,
હા, સિદ્ધ અને શુદ્ધ.
જગતમાં મોટા મોટી વસ્તુ છે ને એ
સીધ થતા.
હા હા, ભાવ છે.
ભાવ છે, અને ભાવ છે એ ભોળોનાથ. એટલે શ્રાવણ મહિનામાં બધાને સુંદર મજાના
હા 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 હા
અમે
દર્શન.
હા હા.
નસીબદાર કે
જય ભોળોનાથ.
અને અમને કલ્પના પણ નથી કે એટલી આસાનીથી મળે એમ, પણ ટાઈમ
આજ બધા ભેટમાં આવ્યા કાઠિયાવાડી.
તમે આજ પૂજા કરો?
આપ્યો ખૂબ અને ખૂબ
હાજી, હા.
હા, પૂજા આજ કરો.
અહોભાગ્ય અમારા કે અમારી સાથે એટલો ટાઈમ આપ્યો એમ.
ઓહો, બહુ અમે આજ ધન્ય અમારા ભગવાન મારા બધાને બહુ બહુ.
Thank you. એ બદલ તમે સમય આપ્યો ખૂબ.